અરવલ્લી સાઠંબા ગામે યોગેશ્વર ક્વારીની લોકસુનાવણી દરમિયાન વિસ્તારના લોકો અને ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ. સાઠંબા ગામે આવેલ યોગેશ્વર ક્વારીની નવી મંજૂરી બાબતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શુક્રવારે યોગેશ્વર ક્વારીની પટાંગણમાં એક સુનાવણી રાખવામાં આવી હતી, જે લોકસુનાવણી દરમિયાન બહોળો પ્રચાર કરવામાં આવ્યો નથી અને ક્વોરીના દસ કિલોમીટર વિસ્તારમાં આવતા ગામડાના લોકોને હાજર રાખવાના હોય છે, જે બાબતે લોકોને પૂરેપૂરી જાણકારી ના મળતા લોકસુનાવણીથી ફરીથી બહોળો પ્રચાર કર્યા બાદ રાખવા માટે સ્થાનિક રહીશો અને ખેડૂતો દ્વારા વહીવટીતંત્ર સમક્ષ માંગ કરવામાં આવી છે. ક્વોરી ઉદ્યોગની નવી મંજૂરી બાબતે લીઝ પાસ કરવાની થતી હોય, નિયમ મુજબ વહીવટીતંત્ર દ્વારા જે તે ક્વોરી માલિકને આજુબાજુના દસ કિલોમીટર વિસ્તારમાં આવતા ઓગણત્રીસ ગામોના લોકોને આ લોક સુનાવણી દરમિયાન હાજર રાખવા અને આ ક્વોરી ઉદ્યોગથી કોઈપણ પ્રકારની પરેશાની જેવી કે આરોગ્યલક્ષી, ખેતીલક્ષી હોય તો લોક સુનાવણી દરમિયાન રજૂઆત કરવાની તક મળતી હોય છે. પરંતુ હાજર રહેલા થોડાક સ્થાનિક લોકો અને ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ લોક સુનાવણીનો બહોળો પ્રચાર કે જાણ કરવામાં આવી ના હોવાથી ઘણા લોકો અહીં તેમની રજૂઆત કરવા ઉપસ્થિત રહી શક્યા નથી, જેથી લોક સુનાવણી ફરીથી રાખવા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર આશિષ નાઈ, બાયડ.
આજની આ લોક સુનાવણી જે સાઠંબા યોગેશ્વર ક્વોરીના પટાંગણમાં રાખવામાં આવી હતી, જેમાં માન્ય જીપીસીબીના અધિકારી તથા એસડીએમ સાહેબ શ્રી બાયડ હતા. આ લોક સુનાવણી ખરેખર જૂજ લોકોની હાજરી હતી. એનું પણ એક પ્રબળ કારણ હતું કે અહીં જેટલો પ્રચાર થવો જોઈએ, જેટલી માત્રામાં પબ્લિકને ખબર પડવી જોઈએ, લોક સુનાવણી જન સુનાવણીનો જે કંઈ મિનિંગ છે એ સચવાયો ન હતો, એટલે બહુ ઓછા લોકો આવી શક્યા હતા. અમે વિનંતી કરી કે આપ શ્રી આ સુનાવણી રદ કરી નવી સુનાવણીની તારીખ આપો. અમે ઓગણત્રીસ ઓગણત્રીસ ગામોમાં ફરી, ઓગણત્રીસે ઓગણત્રીસ ફળિયામાં ફરી, ગામોના ફળિયામાં ફરી લોક જાગૃતિ લાવી એક તટસ્થ રજૂઆત કરીશું કે જેથી અમારી અહીંની લોકલ પબ્લિકને ન્યાય મળે, લોકલ આરોગ્યને ન્યાય મળે, લોકલ અહીંના જન જન સુધી એ વાત પહોંચે એવો અમારો પ્રયત્ન રહેશે. અને છતાં પણ જો કંઈ નહીં થાય તો આગળ હજુ અમારી જોડે બીજા પણ રસ્તા છે કે જેના અંદર અમે લોક આંદોલન થકી આગળ જવાનો જરૂર પ્રયત્ન કરીશું.
આપની માંગ શું છે?
અમારી માંગ એક જ હતી કે આ લોક સુનાવણી વિશે કોઈ પણ પ્રકારનો પ્રચાર કરવામાં આવ્યો ન હતો, તો આ સુનાવણી આટલી બધી ગરમીમાં, પિસ્તાલીસથી વધુ ડિગ્રીની ગરમીમાં આ લોક સુનાવણી રદ થવી જોઈએ. જન આરોગ્યનો પ્રશ્ન હતો. અમે માનનીય એસડીએમ સાહેબ શ્રીને પણ રજૂઆત કરી હતી કે આ સુનાવણી પ્રથમ તો રદ થવી જોઈએ.